અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે દાંતીવાડા ડેમથી. ઉપરવાસમાં સારો વરસાદ થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવક. દાંતીવાડા ડેમની જળ સપાટી તારીખ 7 જુલાઈ 2025 સમય સાંજે 4 વાગ્યા સુધી ડેમમાં 466 ક્યુસેક પાણીની આવક થઈ છે. હાલ ડેમમાં પાણીનો જથ્થો 15.11% છે. હાલ દાંતીવાડા ડેમની જળ સપાટી 261.15 ફૂટ નોંધાઈ છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ સુધી છે. નીરજ બોડાણા, જી એક્સપ્રેસ ન્યૂઝ, બનાસકાંઠા.
जी एक्सप्रेस न्यूज़ चैनल को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।